આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. બાળ મિલન રમત ગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમ થકી વાઘોડિયા પાસે આવેલા પારૂલ યુનિવર્સિટી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારના બાળકોની આંતરિક પ્રતિભાઓ બહાર લાવવાનો એક અનોખો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં પારૂલ યુનિવર્સિટી Vadodara સ્થિત શૈક્ષણિક ક્ષેત્રે આખા ભારતમાં અને આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરતી એક શ્રેષ્ઠ યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટી ફક્ત શૈક્ષણિક ક્ષેત્રે જ નહીં, પરંતુ સમાજ સેવાના કામમાં પણ પોતાનું યોગદાન આપી રહી છે. પારૂલ યુનિવર્સિટીના સોશિયલ રિસ્પોન્સિવ સેલ દ્વારા જ અપની પાઠશાળા, ઉન્નત ભારત અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન, મોબાઈલ લાઇબ્રેરી, વૃક્ષારોપણ, કોવિડ-19માં લોકોને જમવાનું પૂરું પાડવાનું, પૂર સમયે રાહત અને સામગ્રી આપવી, થેલી કાર્યક્રમ તેમજ સહિયારા ગ્રામહાટ અંતર્ગત મહિલાઓનું આજીવિકા પૂરું પાડવાનું, ફ્લેટફૂટ કાર્યક્રમ અંતર્ગત બાળકોના આરોગ્યને લઈને જ મદદ કરવી, સાથે જ રેમેડિયલ કોચિંગ ક્લાસ દ્વારા જ અનાથ બાળકોને યોગ્ય શિક્ષણ આપવાનું અને કોચિંગ આપવાની બાબતો સામે આવી રહી છે. દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાના શિક્ષણ વિભાગના સહયોગથી જ વાઘોડિયા તાલુકાની 30 જેટલી શાળાઓના આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે. વાઘોડિયા તાલુકો અને ગ્રામ્ય વિસ્તારની શાળાઓના જ 1000 બાળકોને ભાગ લીધો હતો. પારૂલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ સર, પ્રોવીસી સર તેમજ રજિસ્ટ્રાર્સ, સોશિયલ વર્ક ફેકલ્ટીના ડીન સર હાજર રહ્યા હતા. સાથે જ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પ્રાસંગિક પ્રવચનની સાથે સાથે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. સાથે જ વિનોદભાઈ પરમાર, કોઓર્ડિનેટર, સોશિયલ રિસ્પોન્સિવ સેલના નેતૃત્વ હેઠળ ટીમના અથાગ પ્રયત્નો દ્વારા એક સફળ કાર્યક્રમ યોજાયો હતો.
આજે આ એક બાલ મિલન કાર્યક્રમ છે, જેનું અમે આયોજન કરીએ છીએ છેલ્લા 3 વર્ષથી, જેમાં અમે બેઝિકલી પારુલ યુનિવર્સિટીનું જે સોશિયલ રિસ્પોન્સિવ સેલ છે એના તરફથી અમે આ એક કાર્યક્રમ દર વર્ષે આયોજિત કરીએ છીએ, જેમાં અહીંયાના નજીકના ગામડાના જે સ્કૂલો છે એના બધા છોકરાઓ આમાં પાર્ટિસિપેટ કરવામાં આવે છે. આનો હેતુ બેઝિકલી એ છે કે આપણે જાણીએ છીએ કે સ્પોર્ટ્સ અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ એક હોલિસ્ટિક વિકાસ માટે ખૂબ જ જરૂરી હોય છે છોકરાઓના. પણ સમહાવ ગામડાના સ્કૂલોમાં બધી વ્યવસ્થા, બધા પ્લેટફોર્મ્સ, ગ્રાઉન્ડ્સ ને બધાની અવેલેબિલિટી નથી હોતી. એટલે અમે એક પ્લેટફોર્મ ઊભું કરીએ છીએ જેનાથી બધા છોકરાઓ એક દિવસ અહીંયા આવે, ભેગા થાય, ગેમ્સ રમે, સ્પોર્ટ્સ રમે, રેસીસનું આયોજન કરીએ છીએ અને સાંજે કલ્ચરલ પ્રોગ્રામ્સનું આયોજન કરીએ છીએ, જેનાથી છોકરાઓમાં આ બધી ઇવેન્ટ્સની એમનું શું મહત્ત્વ છે, એનું શું ઇમ્પોર્ટન્સ છે લાઈફમાં towards a holistic growth of an individual, એ એમને ખબર પડે. અને એક દિવસ એ બધા ભેગા થઈને અલગ અલગ સ્કૂલના છોકરાઓ મજા કરતા હોય છે, મસ્તી કરતા હોય છે. સાથે સાથે ગેમ્સ ને સ્પોર્ટ્સના માધ્યમથી ઘણું બધું આપણને શીખવા મળતું હોય છે. એ બધી શીખ લઈને છોકરાઓ અહીંથી જાય છે. આ વખતે ટોટલ અરાઉન્ડ 30 સ્કૂલના છોકરાઓ આમાં પાર્ટિસિપેટ કરવાના છે. 4 દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે ને રોજ સવારથી સાંજ આવી રીતે બધી સ્પર્ધાઓ અને બધા આયોજન થશે કરિક્યુલર પ્રોગ્રામ્સના, એક્સ્ટ્રા કરિક્યુલર પ્રોગ્રામ્સના, અને છોકરાઓને અવોર્ડ્સ અને ગિફ્ટ્સ આપવામાં આવશે. Doctor Gitika Patel, Vice President, Parul University.